આપ સર્વેને વૈદ્ય નિમેશના હાર્દિક નમસ્કાર. નવમે દસમે એકાદશે દ્વાદશે તસ્તિન જાયતે અતો અન્યથા વિકારી ભવતી. ગર્ભાવસ્થાના નવમા, દસમા, અગિયારમા કે બારમા મહિનામાં ગર્ભ પૂરેપૂરો વિકસિત થઈ ગયો હોય છે, માટે ગર્ભનું નિષ્ક્રમણ થવું જરૂરી છે. આ માસમાં સ્ત્રીઓ લેબર પેઇન પણ મહેસૂસ કરવાનું શરૂ કરી દે છે. જો આ માસમાં ગર્ભનું નિષ્ક્રમણ ના થાય તો સ્ત્રીમાં કોઈ બીમારી કે કોઈ વિકાર પેદા થવાની સંભાવના વધી જતી હોય છે. આ માસમાં ગર્ભ વિકસિત થઈને નીચેની તરફ આવતો હોય છે, જેના કારણે સ્ત્રીઓમાં વારંવાર પેશાબ જવું, સફેદ પાણી પડવું, કમરના ભાગમાં દુખાવો થવો કે મણકામાં દુખાવો થવા જેવા લક્ષણો જોવા મળતા હોય છે. આ માસમાં સ્ત્રીઓને ખોરાકમાં દિવેલનો ઉપયોગ કરવો જોઈએ. એક ચમચી દિવેલ ગાયના દૂધમાં મિક્સ કરીને નિયમિતપણે સેવન કરવું જોઈએ. સ્ત્રીઓએ શરીરના દરેક ભાગમાં તેલની માલિશ કરવી જોઈએ કે જેથી શરીરના દરેક સ્નાયુઓ લેબર પેનને સહન કરી શકે. દૂધ અને ગંઠોડાની પાતળી રાબ અને ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર એવું દૂધ નિયમિતપણે સેવનમાં લેવું જોઈએ અને સ્ત્રીઓએ ખુશ રહેવું જોઈએ, હેપી રહેવું જોઈએ, કેમ કે નવ મહિનાની મહેનત બાદ એમનો ગર્ભ દુનિયામાં પ્રથમ પ્રવેશ કરવા જઈ રહ્યું છે. જય આયુર્વેદ.